નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલ. તો મિત્રો, એક જાન્યુઆરી બે હજાર પચીસથી મોટા ફેરફારો થયા છે, જેમાં મિત્રો દર મહિનાની પહેલી તારીખે ઘણા મોટા ફેરફારો થતા હોય છે. એટલે કે મહિનો મિત્રો નવો બેસે ત્યારે ઘણા મોટા આપણને ફેરફારો જોવા મળતા હોય છે. મિત્રો, આજે પણ તો નવું વર્ષ બેઠું છે, જાન્યુઆરી બે હજાર પચીસ આપણને જોવા મળી રહ્યું છે, જેમાં મિત્રો ખાવા પીવાથી લઈ PAN card, Aadhaar card, ration card, gas, petrol અને દરેક વસ્તુઓના નિયમો બદલ્યા છે, જેમાં મિત્રો અસર તમારા ખિસ્સા ઉપર પડશે. તો મિત્રો, આવો જાણીએ કયા નિયમો બદલાઈ રહ્યા છે. મિત્રો, પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી જેમાં થોડી થોડી વાત કરીએ તો જેમાં ગેસ કનેક્શનનું ઈ કેવાયસી કરાવવું, ગેસ કનેક્શન મિત્રો રદ થઈ જશે. અનેક મિત્રો નિયમો બદલ્યા છે, જેની મિત્રો આવો વિગતવાર ચર્ચા કરીએ. ત્યારબાદ મિત્રો આગળના ફેરફારની વાત કરીએ તો નવા વર્ષથી મિત્રો ખાસ કરીને પાન કાર્ડ નવા મળવાના છે, જેમાં મિત્રો બે હજાર પચીસની અંદર નવા ક્યુઆર કોડવાળા મિત્રો પાન કાર્ડ મળવાના છે. તો હવે મિત્રો મુખ્ય પ્રશ્ન એ ઊભો થાય છે કે શું જૂના પાન કાર્ડ બંધ થઈ જશે? તો મિત્રો જૂના પાન કાર્ડનો પણ ઉપયોગ રહેવાનો છે. જૂના પાન કાર્ડ નકામા નહીં થાય મિત્રો. નવા જે પાન કાર્ડ આવશે એ ક્યુઆર કોડવાળા હશે, આધુનિક હશે અને ક્યુઆર કોડવાળા પાન કાર્ડથી મદદથી તમે મિત્રો દરેક કામ ઝડપીથી કરી શકશો. જેમ કે મિત્રો બેંક ખાતું ખોલાવવાથી લઈને ટેક્સના દરેક કાર્યો તમે મિત્રો સરળતાથી કરી શકશો. તો તમારા મિત્રો જૂના પાન કાર્ડ બંધ નથી થવાના, તેનો પણ તમે ઉપયોગ કરી શકશો. ત્યારબાદ મિત્રો આગળના ફેરફારની વાત કરીએ તો જેટલા પણ ખેડૂતોએ ખેડૂત નોંધણી નથી કરાવેલી તેમના મિત્રો ફાર્મર રજિસ્ટ્રીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો એગ્રી સ્ટેટ ઉપર ચાલી રહ્યું છે તે નહીં કરાવેલું હોય તો મિત્રો આવા ખેડૂતોને જાન્યુઆરીથી તો મિત્રો ફેબ્રુઆરી મહિનામાં ઓગણીસમો હપ્તો આવવાનો છે તે નહીં મળે. જેથી કરીને તમામ ફાર્મર રજિસ્ટ્રી કરાવવાનું મિત્રો બાકી હોય તો એગ્રી સ્ટેટની વેબસાઇટ ઉપર જઈને મિત્રો ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી લેજો, નહીંતર મિત્રો તમારો અઢારમો હપ્તો જે અટકેલો છે અથવા તો મિત્રો ઓગણીસમો હપ્તો જે આપવાનો છે તમને મિત્રો નહીં મળે તો જરૂરથી મિત્રો ખેડૂત રજિસ્ટ્રી કરાવી લેજો મિત્રો. ત્યારબાદના મિત્રો ફેરફારની વાત કરીએ તો તેલ કંપનીઓ દર મહિનાની મિત્રો પહેલી તારીખે એલપીજી ગેસના ભાવ સમીક્ષા કરે છે. તો મિત્રો છેલ્લા પાંચ મહિનામાં ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં મિત્રો વધારો થયો છે, પરંતુ મિત્રો ચૌદ પોઈન્ટ બે કિલોના ઘરેલું ગેસની કિંમતમાં મિત્રો કોઈ પણ કોઈ પણ મિત્રો ફેરફાર કરવામાં આવ્યો નથી. હવે મિત્રો દિલ્હીમાં ઘરેલું સિલિન્ડરની કિંમત મિત્રો આઠસો ને ત્રણ રૂપિયા રહી છે, જ્યારે મિત્રો નવા વર્ષથી મિત્રો એટલે કે પહેલી તારીખ જાન્યુઆરી બે હજાર પચીસથી મિત્રો ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ પણ ફેરફાર જોવા મળ્યો નથી. ત્યાર પછી મિત્રો નવા વર્ષથી એટલે કે મિત્રો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી રેશન કાર્ડની જરૂર નહીં પડે. મિત્રો ભારત સરકારે મેરા રેશન ટુ પોઈન્ટ ઝીરો નામની એપ લોન્ચ મિત્રો કરી દીધી છે, જેનાથી રેશન કાર્ડ વગર પણ મિત્રો તમે રાશન લઈ શકશો. એપમાં મિત્રો આધાર કાર્ડ નંબર દાખલ કરતાની સાથે જ મિત્રો તમારી સંપૂર્ણ વિગતો દેખાશે.
આ એપ મિત્રો ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકાય છે અને આ એપ રેશન કાર્ડની લગતી તમામ જરૂરિયાતો પૂરી કરશે. આ એપથી મિત્રો કરોડો રેશન કાર્ડ ધારકોને મોટી રાહત થવાની છે. મિત્રો, આ મોટો નિર્ણય લાગુ કરવામાં આવી ગયો છે. એક જાન્યુઆરીથી રાશન કાર્ડ ધારકોને મિત્રો આ મોટી ભેટ મળી ગઈ છે. ત્યારબાદ મિત્રો ફેરફારની વાત કરીએ તો નવા વર્ષમાં મિત્રો ખેડૂતોના હિતમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. મિત્રો, મહિનાના અનુસાર મિત્રો પહેલી તારીખ એટલે કે જાન્યુઆરી મિત્રો બે હજાર પચીસથી લોન મેળવવા માટે મિત્રો રાહત મળી શકે છે. જેમાં મિત્રો વર્ષના મિત્રો પ્રથમ દિવસથી જ મિત્રો આરબીઆઈએ ખેડૂતો માટે કોઈપણ ગેરંટી વિના મિત્રો બે લાખ રૂપિયા સુધીની લોન આપશે. તાજેતરમાં મિત્રો આરબીઆઈએ ખેડૂતો માટે ગેરંટી વિનાની લોનની મર્યાદા વધારવાની મિત્રો જાહેરાત પણ કરી હતી, જેમાં જેના કારણે મિત્રો તેઓ એક પોઈન્ટ છ લાખથી નહીં પરંતુ મિત્રો બે લાખ રૂપિયા સુધીની હવે લોન મેળવી શકશે. તો ખેડૂત ભાઈઓ માટે મોટા સમાચાર સામે આવે છે. કોઈ પણ ગેરંટી વિના મિત્રો બે લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ભારતીય રિઝર્વ બેન્કે મિત્રો વર્ષના પ્રથમ દિવસે ત્રણ પ્રકારના બેંક ખાતાઓ બંધ કરવાનો મિત્રો મોટો નિર્ણય લઈ લીધો છે. જેમાં મિત્રો છેલ્લા બાર મહિનામાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ ન દેખાય એવા ખાતાઓ નિષ્ક્રિય કરવામાં આવશે. લાંબા સમયથી ઝીરો બેલેન્સ ધરાવતા આવા પણ ખાતા મિત્રો એક જાન્યુઆરીથી બંધ કરવામાં આવી જશે. તો તમામ મિત્રોને ખાસ જાણકારી મેળવી લેવી. તો મિત્રો ડોરમેટ એકાઉન્ટ આ એક એવું એકાઉન્ટ છે જેમાં મિત્રો બે વર્ષ કે તેથી વધુ સમયથી કોઈ પણ વ્યવહાર ના કર્યો હોય તેને મિત્રો ડોરમેટ એકાઉન્ટ કહેવામાં આવે છે. તો મિત્રો ડોરમેટ એકાઉન્ટ બંધ કરવામાં આવી જશે. કોઈ પણ વ્યવહાર વગરના મિત્રો બેંક એકાઉન્ટ હોય તો વ્યવહાર ચાલુ કરી નાખશો, નહીંતર મિત્રો બેંક એકાઉન્ટ બંધ કરવાનો મિત્રો મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો નવા વર્ષમાં મિત્રો મહિલાઓ માટે સારા સમાચાર સામે આવી ગયા છે. મિત્રો દિલ્હીની મહિલાઓ માટે મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના હેઠળ મિત્રો દર મહિને એક હજાર રૂપિયા આપવામાં આવશે. તે જ સમયે મિત્રો નવા વર્ષથી મહારાષ્ટ્રની મહિલાઓ માટે મિત્રો એક હજાર રૂપિયાની જગ્યાએ મિત્રો એકવીસો રૂપિયા મળી શકે છે. મિત્રો ઝારખંડ સરકારે મહિલાઓ માટે મિત્રો પચીસો રૂપિયા આપવાનું શરૂ કરી દીધું છે. જ્યારે મિત્રો મધ્યપ્રદેશની લાડલી બહેના યોજના હેઠળ તેને મિત્રો વધારીને ત્રણ હજાર રૂપિયા મિત્રો કરવામાં આવી શકે છે. તો ગુજરાતમાં પણ મિત્રો મહિલાઓ માટે આવી કોઈક યોજના ચાલવી જોઈએ, મહિલાઓને મિત્રો સહાય મળવી જોઈએ. અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો મિત્રો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓની લોન માફ. મિત્રો છેલ્લા દસ વર્ષોમાં મિત્રો બેંકોએ બાર લાખ કરોડ રૂપિયાની મિત્રો ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે. જ્યારે મિત્રો છેલ્લા પાંચ વર્ષમાં લોન માફીની રકમ પૈકી અડધાથી મિત્રો વધારે રકમ સરકારી બેંકોએ માફ કરી છે. મિત્રો એસબીઆઈ સૌથી વધારે આગળ છે, જેમાં મિત્રો એસબીઆઈએ પાંચ વર્ષોમાં લગભગ દોઢ લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે. બીજા નંબરે મિત્રો પંજાબ નેશનલ બેંક છે, તેમણે મિત્રો ખેડૂતોની લોન માફ કેમ નહીં? તો મિત્રો ખેડૂતોની લોન માફ થવી જોઈએ કે નહીં, અમને તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય મિત્રો જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો જાહેર. તેથી મિત્રો ભારત સરકાર પણ દેશના ખેડૂતો માટે વિવિધ પ્રકારની મિત્રો યોજનાઓ ચલાવી રહી છે, જેમાં મિત્રો દેશના કરોડો ખેડૂતોને મિત્રો આ યોજનાનો લાભ પણ મળે છે. આજે મિત્રો દેશના ઘણા ખેડૂતોનો ખેતી દ્વારા મિત્રો તેમની જરૂરિયાતો પૂરી કરી શકતા નથી. દેશના મિત્રો આવા ખેડૂતોને મિત્રો ભારત સરકાર દ્વારા આર્થિક રીતે લાભો પણ આપવામાં આવે છે. સરકારે મિત્રો વર્ષ બે હજાર ઓગણીસમાં દેશભરના ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે. સરકાર મિત્રો ચાર મહિનાના અંતર સાથે મિત્રો ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો મોકલે છે. અત્યાર સુધીમાં મિત્રો સરકાર દ્વારા મિત્રો ખેડૂત ભાઈઓના ખાતામાં કુલ અઢાર હપ્તા પણ મોકલવામાં આવી ગયા છે. પાંચ ઓક્ટોબરે મિત્રો પીએમ કિસાનનો મહારાષ્ટ્રમાંથી મિત્રો અઢારમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો અને અઢારમો હપ્તો રિલીઝ થયાને બે મહિના પણ મિત્રો વીતી ગયા છે. યોજના હેઠળ મિત્રો લાભ લેનારા દરેક ખેડૂત ભાઈઓ હવે મિત્રો ઓગણીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે. માહિતી અનુસાર મિત્રો હાલમાં ઓગણીસમો હપ્તો રિલીઝ થવાનો હજુ બે મહિનાનો સમયગાળો મિત્રો લાગી શકે છે તેવું મિત્રો જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મિત્રો સાડત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો તમારા ઘરમાં અથવા તો કોઈ સગા સંબંધીઓ મિત્રો ઘરમાં જો કોઈ બાળકનો જન્મ થવાનો હોય તો તેમને મિત્રો મળશે સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય. મિત્રો શ્રમયોગી પ્રસૂતિ સહાય યોજના અંતર્ગત બાળકને જન્મ આપતી સમય મિત્રો મહિલાઓને મળે છે સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય છે, જેના માટે મિત્રો મમતા કાર્ડ, ડૉક્ટરનું મિત્રો પ્રમાણપત્ર, રાશન કાર્ડ, પાસબુક, મહિલાનું મિત્રો આધાર કાર્ડ તેમજ સોગંદનામું, આ તમામ મિત્રો ડોક્યુમેન્ટની જરૂર પડશે. આગળ વાત કરીએ તો મિત્રો જ્યારે તમારે કરેલી અરજી એપ્રુવલ થશે ત્યારે તમે મિત્રો આપેલા બેંક અકાઉન્ટ નંબર ઉપર સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા જમા કરવામાં આવી જશે, જેમાં મિત્રો બાળકના જન્મ પહેલાં સત્તર હજાર પાંચસો અને બાળકના જન્મ બાદ વીસ હજાર રૂપિયા જમા કરવામાં આવે છે. આમ મિત્રો આ યોજના હેઠળ ટોટલ મિત્રો સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની સહાય મહિલાઓને મિત્રો મળે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કેબિનેટમાં એન્ટ્રી નિશ્ચિત થશે. મિત્રો મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં વિગતવાર વાત કરીએ તો મંત્રીમંડળમાં મિત્રો બજેટ સત્ર પૂર્વ મિત્રો ફેરફારોના સંકેત જોવા મળી રહ્યા છે. મિત્રો રાજ્યમાં બજેટની તૈયારીઓ માટે નવા નાણામંત્રી મિત્રો સમય મળી રહી છે તે આપણને જોવાશે. વર્તમાનમાં મિત્રો અનેક મંત્રીઓની ભૂમિકા પણ બદલાશે. ગુજરાતમાં મિત્રો હવે રાજકીય ફેરફારોની તૈયારીઓ પણ મિત્રો શરૂ કરી દેવામાં આવી છે અને ખાસ કરીને મંત્રીમંડળમાં મિત્રો બજેટ સત્ર પૂર્વ જે ફેરફાર થાય છે અને નવા નાણામંત્રી બજેટ તૈયાર કરવામાં સફળતા પણ મિત્રો મળી રહી છે તે મિત્રો જોવા માટે પ્રયાસ છે. વર્ષ મુજબ મિત્રો વર્તમાન નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ હવે વિધાનસભાના અધ્યક્ષ બનાવી શકાય છે. મિત્રો અને તેમના સ્થાને મિત્રો હાલના મંત્રીઓના ખાતા ફેરવાશે. પણ મહત્વનું તો એ છે કે મિત્રો મંત્રીમંડળમાં શ્રી શંકરભાઈ ચૌધરીની કેબિનેટ મંત્રી તરીકે એન્ટ્રી મળે અને તેઓની ખૂબ મહત્વનું ખાતું સોંપાઈ શકે છે. મિત્રો, તેવા મોટા સમાચાર મિત્રો અત્યારે સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જિલ્લા કક્ષાના મિત્રો પંચાવન બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો શુભારંભ કરાવ્યો મિત્રો, જેમાં મિત્રો બનાસકાંઠા દિયોદરની જીવી વાઘેલા કોલેજ કેમ્પસ ખાતે મિત્રો જિલ્લા કક્ષાના મિત્રો પંચાવન બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો મિત્રો શુભારંભ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ના હસ્તે મિત્રો કરવામાં આવ્યો હતો. તારીખ મિત્રો તેરથી પંદર ડિસેમ્બર દરમિયાન યોજાનારા મિત્રો આ વિજ્ઞાન પ્રદર્શનમાં મિત્રો જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા મિત્રો વિજ્ઞાનને લગતી વિવિધ મિત્રો કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓની સો ટકા લોન માફ થવી જોઈએ મિત્રો, જેમાં મિત્રો ગુજરાતમાં લાખો ખેડૂતો દેવાના ભારમાં ડૂબેલા છે. તેમાં મિત્રો ખેડૂતોની એક લાખ કરોડથી પણ વધારે મિત્રો ખેડૂતોએ લોન લીધી છે. ગુજરાતમાં મિત્રો સુડતાલીસ પોઈન્ટ એકાવન ખેડૂતોએ મિત્રો લોન લીધી છે. મિત્રો દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના ખેડૂતો મિત્રો સોળ કરોડ ખેડૂતો ઉપર મિત્રો એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે, જેમાં મિત્રો દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોની માથે છે, જેમાં મિત્રો રાજસ્થાનમાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું કરોડ મિત્રો લાખ ખેડૂતોની ઉપર મિત્રો દેવું છે, જેમાં મિત્રો એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી પણ વધારે લોન લીધેલી છે. જેમાં મિત્રો ખેડૂતોને લોન આપવામાં મિત્રો ખાનગી અને જાહેર ક્ષેત્રોની બેંકો સૌથી મિત્રો આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું મિત્રો જાણીએ તો જેમાં મિત્રો નેવું પોઈન્ટ આઠસો ને પંચાણું કરોડ રૂપિયા મિત્રો થાય છે, જેમાં મિત્રો ચોત્રીસ હજાર ખેડૂતોનો સમાવેશ પણ મિત્રો કરવામાં આવ્યો છે. જ્યારે મિત્રો સરકારે વીસથી પચીસ એવા ઉદ્યોગપતિઓ છે જેમના મિત્રો આઠ લાખ કરોડ રૂપિયાના દેવા ભાજપ સરકારે મિત્રો માફ કરી દીધા છે. તો શું મિત્રો ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે નહીં? મિત્રો અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, જેમાં દેવું માફ થવું જોઈએ. જાહેર જનતા પણ મિત્રો એ જ અપીલ કરી રહી છે. ઘણી વખત મિત્રો ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા મિત્રો દેવા માફીની માંગણીઓ પણ મિત્રો કરવામાં આવે છે. જ્યારે મિત્રો હવે જોવાનું એ રહ્યું છે કે આ વર્ષે પણ મિત્રો રાજ્યમાં ભાજપની સરકાર બની છે, તો શું મિત્રો મોદી સરકાર બની છે તો મિત્રો ખેડૂતોના સાથ આપશે કે નહીં, ખેડૂતોનું દેવું માફ કરશે કે નહીં, મિત્રો એ હવે આપણે હવે જોવાનું રહ્યું છે. ખેડૂત ભાઈઓ માંગણી કરી રહ્યા છે કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે, લોન માફ કરવામાં આવે, પણ મિત્રો કંઈ જ પણ થતું નથી. અનેક મિત્રો આંદોલનો કરી ચૂક્યા, પણ મિત્રો ખેડૂતોની વારે સરકાર આવતી જ નથી. તો મિત્રો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે, તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ તમે કરી લેજો.